પાલીતાણા નગરપાલિકા સંચાલિત દુકાનોમાં ભાડામાં અસંખ્ય વધારો ઝીકતા વેપારીઓ દ્વારા બંધ પાડી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. પાલીતાણા નગરપાલિકા દ્વારા પાલીતાણાને વિકસિત કરવાના હેતુસર ઠેર ઠેર દુકાનો ઉતારવામાં આવી હતી અને ધંધા રોજગાર કરવા માટે આ દુકાનો વેપારીઓને ભાડાપટ્ટે આપવામાં આવી છે, જેના ભાડામાં નગરપાલિકા દ્વારા 4 ગણો વધારો ઝીકવામાં આવતા વેપારીઓ ડઘાઈ ગયા હતા. જેનું કારણ એ છે કે પ્રથમ નોટબંધી, બાદ જીએસટી અને હવે નગરપાલિકા દ્વારા ભાડામાં અસંખ્ય વધારો. આ તમામ વધારાના વિરોધમાં વેપારીઓ દ્વારા બંધ પાડી વિશાળ સંખ્યામાં રેલી સાથે નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી યોગ્ય નિર્ણય કરવા ગુહાર લગાવી હતી.
કી ભારત માતા કી વંદે વંદે વંદે. નગરપાલિકા દ્વારા નગરપાલિકાના શોપિંગ સેન્ટરોમાં બેફામ રીતે ભાડા વધારા કર્યા, જેના 200 250 હતા એના 1000 1200 કોઈ પણને વિશ્વાસમાં લીધા વગર કર્યા. એના અનુસંધાને દરેક વેપારી બધા નારાજ થઈ ભેગા થઈ અને અમે કલેક્ટર સાહેબને આવેદન દેવા આવ્યા છીએ અને કહેવા કે ખાસ અમારા ભાડા યથાવત રહે, કોઈ જાતના ખોટા. અત્યારે હાલમાં હવે નવું જીએસટી આવે છે, એની પહેલાં નોટબંધીને લીધે મંદીનો માર છે. વેપારી જે માંડ ઊભા થાય છે કાંઈક ને કાંઈક નવા ગતકડા કાઢ્યા કરે છે અને એ વધારે પડતા જે વેપારી માથે વધારે પડતો બોજ છે. એટલે અમારે ખાલી ખાલી કલેક્ટર સાહેબને નમ્ર અરજ છે કે વધારે પડતો કોઈ આ નવું ભાડું ઉમેરે નહીં અને જૂના ભાડા અમારા યથાવત રાખે.
નગરપાલિકામાં શું કહે છે આ લોકો?
નગરપાલિકામાં અમે ગયા હતા, પહેલાં અમે નગરપાલિકામાં ગયા હતા. નગરપાલિકાનું તો એવું કહેવાનું છે કે અમે બોર્ડમાં લેશું, જોઈ લેશું. આની પહેલાં જ્યારે નગરપાલિકામાં ઠરાવ પાસ થતા હતા, વિરોધ પક્ષના રીતે મેં ખુલ્લો વિરોધ કર્યો હતો અને ત્યારે મને એવું કહેવામાં આવ્યું હતું કે આની આપણે કમિટી બનાવશું અને એ કમિટીમાં આ નિર્ણય કરશું અને એમાં તમને સાથે રાખશું. અમને કોઈને સાથે રાખવામાં આવ્યા નથી. મનગઢંત રીતે એ લોકોએ નિર્ણય કરી લીધો છે અને અતિશય ભાડા વધારા કર્યા છે, જે હકીકત કોઈ વેપારી સહન કરી શકે એમ જ નથી.